હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં જશો? તો આપણે આવી ગયા સવારના પોરમાં દુકાને. દુકાને હવે કામ કરવાનું છે, તો કામ કરશું અને તમને બતાવશું કે કેવું કામ કર્યું છે. પછી આપણે ચોકલેટો ખાવાની છે, હજી ચોકલેટ બતાવશું તમને કેવી છે ચોકલેટો. ચાલો કામ કરીએ.
તો હવે નીચે ઉતરી અને નીચે ઉતરીને કામ કરશું. પછી કામ કરીને થોડીક વાર બેસશું. નથી ઉતરવામાં તો બીક લાગે, પણ અમારે તો રોજની પ્રેક્ટિસ હોય એટલે અમારે તો ચાલે. તો ફાઇનલી ગાઈસ, કામ પૂરું, મિશન થઈ ગયું કમ્પ્લીટ. ખાના ચકાચક કરને કા, સાફ કરને કા, કમ્પ્લીટ થઈ ગયું. તો હવે બેસશું થોડીક વાર, પછી કામ કરશું પાછું.
5 minutes later.
તો ફાઇનલી ગાઈસ, કામ પૂરું થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું. આજનો દિવસ પૂરો થઈ ગયો. તો હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે ને હવે તમને ચોકલેટો બતાવીશ કેટલી ચોકલેટો છે અને આપણે ખાવાની કે એમાંથી કેટલી ખાઈ શકીએ એ જોશો. ચાલો જઈએ ઘરે. ફાઇનલી મિત્રો, તો ઘરે આવી ગયા છીએ. દુનિયામાં ગમે એ છેડે જાય અને ઘરે આવી ત્યાં જ શાંતિ થાય. તો જોઈ લ્યો આ ચોકલેટની થેલી, આમાં ચોકલેટ કેટલી છે. આ ઊભા રહ્યો, હજી આટલી નથી, હજી તો આનાથી ઘણી છે. બતાવો, જોઈ લ્યો આટલી બધી ચોકલેટ કોણ ખાશે? આ બધાને બાંટવી પડશે છોકરાઓને. આટલી તો હું નહીં ખાઈ શકું કે કેટલી બધી છે જો. તો ફાઇનલી મિત્રો, આટલી બધી ચોકલેટ તો આપણા પે ખવાશે નહીં. તો ને આ કાલે છોકરાઓને બાંટવા જવાની છે, અહીંયા બાંટી દઈશું, છોકરાઓ ખાય ભલે. અને તમને મારો વ્લોગ સારો લાગ્યો હોય તો subscribe કરો, like કરો અને share કરો.